તો મારા કરતા તો તમે મોટા મારા ભક્ત કહેવાઓ. હું આવું બહુચર માતા બોલું છું. આવા હળાહળ કળિયુગમાં આવા ભાવિક ભક્તો મને બહુચરના ના મળ્યા હોત તો આવી ના ગાદી હોત, ના મારા દીકરાની કોઠે આવી સતની વાતો ના મળતી હોત. આવા ખરા તાપમાં 2 વાગે નો તાપ, ધગધગતો તાપ, એવામાં આવા મંડપ નીચે તમે ના બેઠા હોત તો આ એક મારા ભગવાનનું રચાવણ છે. નહીં મેં માતાએ કશું કર્યું કે નહીં તમે કોઈ કશું કર્યું, પણ આ તો મારા ભગવાનની લીલા છે ને કે કંઈકના ધર્મના માર્ગે લાવવાના છે ને, એટલે મારા ભગવાને મને બહુચરને જાગૃત બનાવી છે. હું સોલંકી પેઢીની માતા આવું કહું છું. જેમ મારા દીકરાની એક કુળની માતા છું, મારા દીકરાની એક વસ્તીનો કુળનો દીવો છું, એવો તમારા ઘેર કુળનો દીવો બેઠો છે ને રાજા, જેના રાજા કે જેને તમે ખૂબ ચાહતા હોવ, એવી કુળની માતા તમારાથી યાત્રાજ હશે, નિરાશ હશે, તમારાથી દૂર હશે, તમારી આંગળી છૂટી જઈ હશે, તો મારા ભગવાને હુકમ કર્યો છે કે સોલંકી પેઢીમાં જાગૃત થવું ને તો ભલે તારા દીકરાનું, તારા પરિવારનું, તારા કુટુંબનું ભલું કરું ભલે, પણ તારે કંઈક દીકરાઓને ભક્તિના માર્ગે લાવવાના. તાર મેં બહુચરે વચન આલ્યું કે હે રામ, તારા વચન પૂરું કર્યું. અને એમ કરતા કરતા આજ 4-4 5-5 વર્ષમાં મારા સાનિધ્યમાં આવ્યા પછી, મારા દર્શન કર્યા પછી, મારા શબ્દો પાલન કર્યા પછી, મારા શબ્દો સાંભળ્યા પછી કંઈક દીકરાઓ ભક્તિના માર્ગે આવ્યા છે, કંઈક દીકરાઓ સુધર્યા છે, કંઈક દીકરાઓ કદાચ હારા વર્તન કરતા થયા છે, કંઈક દીકરાઓ મા બાપની સેવા કરતા થયા છે, કંઈક દીકરાઓ પુણ્યદાન કરતા થયા છે. એટલે હું માતા ખૂબ પ્રસન્ન છું, આવું કહું છું. મને જેટલી પ્રસન્નતા છે ને એની કોઈ કલ્પના નહીં તમને. ચમ પ્રસન્નતા છે કે જો મારા એક દીકરાનું એક લક્ષ્ય, મારા દીકરાનું એક કર્તવ્ય અને મારા દીકરાની એક મહેનત કે સંસારનું સારું થાય, દરેકનું ભલું થાય, દરેકનું હિત થાય, એવું મારા દીકરાનો એક ભાવ છે ને, એટલે એની મહેનત અને મારા આશીર્વાદ છે ને, એટલે આટલો મેરો ભેગો થયો છે. હું બહુ સર આવું બોલું છું. આજે એની એકલા એની કરેલી ભક્તિ આજ રંગ લાવી. ખાલી મારા દીકરા એકલાની ભક્તિ આજ રંગ લાવી અને આ મારો રંગ મારા હજારો ભક્તોને લગાડ્યો. હું આવું બહુચર માતા બોલું. એટલે દાડે દાડે મારો ભગવાન મારું સત વધારતો જાય છે. મારા સતમાં કોઈ દાડ ઝોકાસ નહીં આવી. દાડે દાડે મારા પરચા વધતા જાય છે, દાડે દાડે મારા ભક્તો વધતા જાય છે, દાડે દાડે મારું નામ વધતું જાય છે.
તો હું માતા ફૂલતી નહીં, અભિમાન નહીં કરતી, પણ 100% એટલું તો કહું છું કે જો હું હજારોનો કદાચ લાખોનો કદાચ આ ગુજરાતમાંથી એવા ભક્તિભાવમાં રંગાઈ કંઈક દીકરાઓને કદાચ મારા રોમ નાના બન્યા દો તો લગીન મને બહુચરના જપ નહીં વરે.